રિપેરની હાજી એક એક ગાડી આવી નથી એના હારા જમવાનું કેમ કાઢશું ઘણો. એક એક ગાડી રિપેર ગાડી આવી જાય ને તો કઈ ખર્ચો પાણી નીકળી જાય એવું છે, સમજો. હા, ઓઇલ બોઇલ બદલાવ તો કેજો, ઘરાક મોકલજો. ઓઇલ નવો ઓઇલ આવી ગયા છે તો ફોર્ટી બરોબર અઢીસો રૂપિયા ચાલે.
એ ભાઈ, એ માર્કેટ તોડી નાખ્યો.
બહુ મસ્ત ઓઇલ છે. તો અમારે ગાડી રિપેરમાં આવે દેખાય છે બરાબર, ઘરાક આવે અમારા. હા હા, ઘરાક દેખાય છે. આખો દિવસ લૂંટી લેવાનું છે. રોજ એક ગાડીમાં આખો દીનું દાડી પડી દેવાનું છે, સમજ્યા? પછી મહેનત આખો દિન દાડી પડી દેવાનું છે. ગાડી આવે ને લૂંટી લેવાનું. આવો ભાઈ, શું છે સાહેબ?
તો તમે એક ઓઇલ જોઈ લો, ચેન તણાવી લો અને બ્રેક ચેક કરી લેજો.
હા હા સાહેબ, હવે સાહેબ બધું કરી દઉં છું. બેસો બેસો, અમારા કસ્ટમર અમારા ભગવાન છે. કેમ છે સાહેબ, મજામાં?
મજામાં.
એવું છે સાહેબ. ચાલુ પડશે સાહેબ,
હવે ચેન તમે નાખો, ઓઇલ જોઈ લો, બ્રેક બ્રેક
એવું છે. હા હા, કઈ ઓઇલ નાખ્યું છે આપણે?
કેસ્ટ્રોલનું
પેટ્રોલનું નહીં હોય સર, સર્વ ફોર્ટી અમારી પાસે એક નંબર ગ્રેડ પર છે.
તમને હલાગી નાખી દે.
એમ નહીં છે, તમે વાપરતા હોય આપણે નાખવાનું, સમજ્યા?
તમને તો અનુભવ હોય ને.
અમને તો અનુભવ હોય. અમે જો સર્વ ફોર્ટીમાં નાખીએ એમાં બે ત્રણ રૂપિયા અમારો ફાયદો નથી, પણ ગ્રાહક માટે બે કિલોમીટર વધારે હાલે એ આગી. જો ઓલું છે ને અમારે સર્વ ફોર્ટી, એમાં તમારે ચાર હજાર કિલોમીટર આગળ છૂટ છે, બરોબર? ચાર હજાર કિલોમીટર હાલે છે ને. હા, તમે ઓઇલ ક્યાં છે નાખી ડુપ્લિકેટ? આવું ઓઇલ છે નખાય પેલા મને આપણી દુકાને જ લેવાનું હોય ગમે ત્યારે ભૂલ્યા વગર. તમે બધા ડુપ્લિકેટ ઓઇલ નાખી દીધું, બરોબર? અઢીસો ઓઇલના ચારસો રૂપિયા લેવાનું છે, તમને ત્યાં ખબર છે. આપવું પડે છે તમારે. એમ તો એની ઓઇલ હાલે એમ છે, હાલ એની ઓઇલ હાલે, પણ પૈસા લઈ લેવી સાહેબ, બદલી નાખ્યું છે. તમને નાખી દઉં ને સાઠ રૂપિયા વધારે સાંભળતા નથી સાહેબ. ચા પાણી પીજો, બાજુમાં જ છે. હાલો સાહેબ ને ઓઇલ બદલી ગયું છે.
તમે એક બ્રેક ને જોઈ લેજો,
હા સાહેબ, તમારું ઓઇલ તો મસ્ત બદલાઈ નાખ્યું છે. જો ઓઇલ મેં કવરમાં નાખ્યું છે, બરોબર ને? તમારો આ બગડી ગયેલો છે, આ સારું નાખ્યું, બરોબર?
એવું
સાતનો દસ વાળું છે.
બ્રેક ને જોઈ લેજો,
ઘરે ઘરે કરી દો, કરી દો છે તમને. હવે તમારે શાંત તણાઈ દો થોડું.
ચેન બ્રેક જોઈ
એ તેરમાં છે સર. બરાબર, તમે સાહેબ એમાં લાઇન્ડર તો બીજા કેટલા છે સાહેબ? લાઇન્ડર
બદલી નાખો, બદલવું પડે એમ બદલી નાખો.
તમે લાઇન્ડર તો બહુ અઘરા મોંઘા પડશે સાહેબ તમારે.
આમ જોવું પડે. એને તોડવાનું ને પછી
યાર હવે અમારા આમ કારીગર અમે છે જ તમે છો ભાઈ, તો પછી બસ બેવણી કામ કરો છો છે તંત્ર, બરાબર?
રાજા છો કારીગર છો.
લાઈન બદલી નાખું છે કઈ નાખવા?
હા,
એકસો એસી વાળા, બસો દસ વાળા, ચારસો વાળા?
ચારસો વાળા નાખી દે,
ઓકે, આ બોલ સાહેબ નહીં હાલે,
બદલી નાખ.
મારે બધું બિલ બનાવવાનું લખવું પડશે. ગાડી છે ચાલમાં ધીમે વ્હીલ ફેરો, ધીમે ધીમે છે.
એ બધું અમારે કરવાનું.
હા સર, કરો
જાઉં ગાડી નમાડ
નમળો સર.
હા, આવો કારીગર નો હાલે પણ શીખવા જવું પડે એમ સાહેબ ભાઈ ને.
એ શેર આ મારા અનુભવી દુકાન છે, આઠમી વર્ષ છે. હા, ચાર વર્ષ શરૂ થઈ ગયો હું.
એ ભાઈ,
આમાં હવા ઓછી લાગે.
હવાનું કામ અમે નથી કરી આપતા,
તો જવો તો ખરા, પંચર છે.
પંચર ન હોય અમારે જવાનું જ ન હોય. હવાનું કામ અમે કરી નથી આપતા, બરોબર? અમે વાયલમાં ઓઇલ કરી દઈએ તમે તારે કહેતા જાઓ કંઈમાં.
બુશિંગ ટાઈટ કરજો હોય એટલે.
હા, બુશિંગ કરી દઈએ તારે. ચાલો, હવા બુશિંગમાં એવું હોય, જે આગલો વેલ જે આવે ને એમાં બે પ્રકારના વેલ, એસી નંબર આવે, પંચોતેર નંબર આવે.
બુશિંગ દેખાડો તો. બુશિંગ શું કહેવાય? હમ શું હોય? હા,
જે પંચોતેરમાં એવું હોય, નાની ગાડીમાં પંચોતેર આવે, આ એસીમાં હવા ફૂલ વાળો.
પંચોતેર દેખાડો તો. હા
આ આ જે ટાયર છે ને પેટના છેતરી જાય નાખવામાં, અમે સસ્તા ભાવમાં આપો, પણ અમારું હોય માને નહીં.
હા હા
આમાં બુશિંગ એ પ્રકારનું આવે, ત્રણ ઓલરાઉન્ડ આવે, એમાં બેરિંગ ઉપર નાનું બેરિંગ આવે છે, એ બેરિંગ નાખો આપણે ગેરંટી ટાયર ફ્રીમાં હાલે ગાડી.
હમ હમ હા
તમે એવરેજ ન આવતી એવરેજ આપો, પેટ્રોલ નહીં પણ એવરેજ થોડી ફ્રી ગાડી ફરે એમ.
હે, ફ્રીમાં હાલે, પેટ્રોલ વિના હાલે. છે, મેં તો કીધું પેટ્રોલ વિના હાલે, તો તો ઈ જ કરાય ને.
પેટ્રોલ
પેટ્રોલ વિના હાલતું તો ઈ જ કરાય.
પણ એવરેજ તમારે સારી આવે એમ.
આપણે એવું કંઈક એન્જિન બનાવી જોઈએ ને પેટ્રોલ વિના હાલે.
અને એમાં એવું છે, તમારે છે ને વાયા સોલર સોલરથી હાલે, પણ તમારો ખર્ચો વધી જાય. સોલર તમારે માથે પ્રોપર બંધ દેવાનો, ગાડી ધીમે ધીમે હાલી જાય.
પછી હાજે ન હાલે ને.
આજે તમારે છે ને ગાડી સેટ આજે માટે એક બેટરી પાવરફુલ બનાવવી પડે.
હાજે અડધી રાતે આપણે બાર એક વાગે નીકળ્યા હોય અને બેટરી ઉતરી ગઈ તો ભીં પડી જાય ને પછી.
તો એક કામ કરવું પડે, તો ભાઈ તમારે છે ને સર પેન્ડલ વાળા અમે પેન્ડલ નાખી દઈશું, જ્યાં ઊભી રહીને એના પેન્ડલ મારતો મારતો એ આવવાનું, આ એ કરી દઈશું, બરોબર?
હા, તો એ ફિટ કરો. હાલો,
પહેલા તમને થોડુંક ઓઇલ કરતો છું સર, તમારે ગાડી કે તમારા ભાવમાં
પેલા ભાવ કહી ગયો,
ત્યાં થોડું ઓઇલ આવે.
તમે અમે ભાવ કરતા જ નથી, ભાવમાં તમને છેતરશું નહીં અને તમે તારે લૂંટશો નહીં. થોડો ઘણો અમારે વ્યવહાર સાથે છે લાગશે તમારે, જે અમારા શેઠ કહી દે ગેરંટી શેઠ.
પછી એ ગેરંટી શું છે?
આમાં તમારા
ગાળ્યું છે હો કોમેન્ટમાં, ત્યાં ઓઇલ નો આવે.
કે તમારે જોવું જ ન પડે તમારે, સમજાવો બરોબર છે? તમારે જોવું જ ન પડે કે આમાં તમારે ગેરંટી જ હોય અમારે. અમારું કામ એક વાર કરી જાય ને બીજો વાર આવે જ નહીં, એ ગેરંટી અમારી. તમે સમજે કે અરે ક્યાંક કઈ ઘટવા જ નતું.
ક્યાંક વ્યાજ બી કરજો હો પાછા.
ઓઇલની કોપી ટાઈટ કરી દેજો ને, ઓઇલ પડશે. સર્વિસ કરી નાખજો.
સર્વિસના ભાઈ અલગ સામે છે, પણ અલગ ચાર્જ લાગશે એમાં.
વાંધો નહીં.
એમાં એ ભાઈ છે ને અમારા બીજા ભાઈનું છે, અમારા કાકા છોકરાનું જ છે અંતરે, એ વધારે નહીં લે, ખાલી વીસ રૂપિયા વધારે લે.
તમે ઘટા છો એટલે.
આ ડટો બદલાવો પડે છે.
ડટો ડટાને કેટલા લે? હો,
ડટામાં આમ તો છે ને બે પ્રકારના છે, એસી વાળું છે ને નેવું વાળું છે. નેવું વાળું નાખી દો.
એસી વાળું એટલા બધા
ડેટો એટલે પેલા ઓરિજિનલ, એક વાર પગ મૂકી તો ભાંગે જ નહીં, ભાંગે તો બીજે મજા નહીં. એવું અમે કરી આપીએ.
એમ
એટલે જાળી બદલાવી પડે એમ છે, રિપેર કરી દો ખાલી.
રિપેર કરી ગયો ને પછી તમે પાછા લાકડો ટાઈટ કરશો.
જો આમાં આમાં કઈ નાખું છો, આ કેમિકલ ના છે અને આ ફિકિકલ ના છે.
શું છે ભાવ? કયો ભાવ શું છે? હા, પછી તે એવું છે. એમાં કઈ હારા કઈ પડે?
ફિઝિકલ છે મતલબમાં હારામાં એવું છે, આ કેમિકલ ના ભાવમાં બહુ સરસ આવે રાઈટ.
હારા કઈ પડે?
આને એક વર્ષની ગેરંટી, ચોમાસામાં પૂરો થઈ જાય.
હા હા
બાકી નાખો હા તો સમય ગેરંટી હું તમ તારે આમાં એકસો પંચ્યાસી છે, આમાં એકસો ચોરાસી છે.
હા,
આપણે તમે કયો નાખી દો સસ્તામાં સર નહીં હાલે, આમાં નહીં હાલે સર.
કંઈક સસ્તું કરો, પચાસ નાખી દો. પચાસ પચાસ
સર આમાં મળતું નથી કે હરામ. આમાં જો અમારે મારી મજૂરી થાય ને એ આમાં મહેનત આમાં છે, બાકી આમાં કાંઈ મળતું નથી. આમાં જો ઉપર કંપનીનો ભાવ જ છે એકસો ચોરાસી. ઉભા રહો, તમને જૂના નાખી દો, પચાસ રૂપિયા જૂના નાખી દો.
પચાસ રૂપિયામાં હાલ છે. પચાસમાં જૂના થોડે, મારે નવા નાખવા છે, મારે નવા નાખવા છે.
આમાં જૂના મારી પાસે પડ્યા છે, નાખી દો તમે. નવાના છે એ ભાવમાં ફેર નહીં થાય. ઉભા રહો, બીજી કંપની હોય તો જોઈ લેજો.
હા જુઓ.
જો સર હાદા છે, હા સિમ્પલ આ નાખવા છે એને હવે એની કરતા મોંઘો પડશે, પછી નેવું હજાર રૂપિયાનો છે સર.
હા, એનું શું છે?
એ રહેવા દો સર.
તો તમે પચાસ પચાસ વાળું કંઈક કરો.
તમારું કામ તમે ખોટા આ ગેરેજનો તમે ખોટા આવ્યો સર. આ આ એવી ગેરેજ છે, આ ગેરેજનો અમે વસ્તુ બધી ઓરિજિનલ નાખી છે, ડુપ્લિકેટ નાખી તો પૈસા ઓરિજિનલ લઈ જાય.
એવી દેખ.
આ વસ્તુ તમે ચોખ્ખી કહી દો, બરોબર? અમે ખોટું બોલો ધંધો નથી કરતા. રેડી આ ખાલી પંચ્યાસી રૂપિયા નાખી દો. રેડી, આની કોઈ જાતે ગેરંટી નહીં.
હા, એ નાખી દો. કેમ?
પંચ્યાસી રૂપિયા ગેરંટી અહીં એટલે પૂરું ગેરંટી નહીં સર.
હા, વાંધો નહીં, હાલો.
ચાલ ખાલ નાખી દો.
મામુ બુધાલાલ સમજવું જોઈએ.
અમે વસ્તુ નવી બતાવી નાખી જૂની, સમજ્યા? કે નજર નહીં તો નાખી દે ફટાફટ.
એ ભાઈ તોડી નહીં નાખતા અમારી ગાડી.
શેઠ અમે આ જૂના આઠ વર્ષનો અનુભવ છે. આ તો આ ઠીકઠાક રવિવાર છે એટલે બાકી લાઈન ને લાઈન નો સામે તમે વાર જ ન આવે. સવાર સુધી તમે બે સાંજ સુધી બેહવું પડે મારી પાસે. અને કેટલા બે કાઢી મેં ગયા વાહનમાં.
કેમ એમ
એમાં એવું છે લાઈન જ હોય એટલે વાર જ ન આવે. કામ વગર કાંઈ નહીં, બાકી બે ખબર તમને ટાઈમ કાઢી એ મારું કામ કાજ છે.
છે? હા હા હા
હવે જો જૂના લાઈટર નવા નાખી દીધા છે, આ જૂના નીકળે જો હાલેમાં જ નતો જો. હા જૂના પતી ગયા લાઈટર હાલેમાં જ નતા.
છે.
ઓલાને કોઈ ગેરંટી નહીં, બરોબર? આ બિલ બનાવી દો છે તો હજી કઈ કરાવવું છે
હજી તમે પેલા કહો તો ખરા, બિલ તો બનાવો.
આમાં
તમે ઓછા પૈસા લાવ્યા છે,
એમાં થોડું વધારે નાખવું પડે એમ શું થોડું ઘણું
પણ પેલા તમે બિલ તો બનાવો.
શું શું નાખ્યું છે આપણે? એક પ્લસ વાયર પેલા પ્લસ નાખવાનું છે.
કેમ એકવીસો પચાસ એટલા બધા?
એમાં શેઠ જો તમને આમાં બધું તમને પહેલા સોફા પડી છે, એમાં તમે ભાવ નહીં કરતા, આમાં બધું યાદ રાખવું પડે, અઘરું થઈ જાય. આમાં કેમેરા નથી રાખતા અમે. રેડી, એક વસ્તુ છે લેફ્ટ કામ નાખ્યું છે, જે લેફ્ટ કામ અંદરથી જે વાયર ટોકિંગ કીટ આવે, આની સાદી કીટ આપણે પંચ્યાસી રૂપિયા હતા ને એમાં પાંચ રૂપિયા મજૂરી કુલ નેવું રૂપિયા નાખ્યા છે.
હા હા હા
રેડી?
હા હા
ત્યાં નેવું રૂપિયા નાખ્યા ને એમાં, બરોબર?
હા હા,
યુનિટ જે લાઈન નાખ્યો હોય ને નાથી આપણે ધીમે ધીમે એર રહી છે. એર માટેની જરાક રેન ટ્યુબ ખાલી આપણે માત્ર વીસ રૂપિયા નાખીએ છીએ. પછી આપણે ઓઇલ નાખ્યું હતું ને ત્રણસો રૂપિયા, અને ભાવ છે આપણો ચારસો દસ રૂપિયામાં કીધું, પણ તમે પહેલા વાર આવી છે અમારે કમિશન આપીએ છીએ, મતલબ સોરી ડિસ્કાઉન્ટ આપીએ તમને, તો બીજી વાર તમે ગ્રાહકો લઈને આવો છો. રેડી છે? બરોબર? અને લાઇન્ડર જમ્પર નાખવાના કુલ એકવીસો પચાસ રૂપિયા છે. બોલો, એમાં કઈ ફેરફાર કરવો હોય તો કયો, કઈ નાખવું હોય તો કયો.
થોડોક કંઈક સસ્તું કરો.
આ બિલ બની ગયું, આમાં સસ્તું નહીં થાય, બિલ બની ગયું છે. આમાં એક રૂપિયા બધું કાપી કાપીને રાખ્યું.
બિલ હું આ માણા મરી ગયા હોય એના જન્મ તારીખના દાખલા બદલી જાય ને બિલ ન બદલે.
સર માણા બદલે બિલ નહીં બદલે, એનું કારણ છે દુકાન નામ છે મોગલ ઓટો ગેરેજ, એમાં કઈ ઘટે જ નથી.
તો બિલમાં ઘટાડો, મારે નામ નથી ઘટાડવું.
બરોબર?
તમે બિલ બિલ ઘટાડો, મારે નામ નથી ઘટાડવું.
બિલ નહીં ઘટે સર, બિલ નહીં ઘટે. બિલ વગરનું તમારે લેવું હોય તો અમે પહેલા કેવું હતું આમ આમ તમે આમ ઠંડુ પાણી પાઈ દઈશું, ચા પાઈ દઈશું, પણ એમાં કઈ ફેરફાર નહીં થાય.
થોડુંક થોડુંક રાખો, થોડુંક રાખો અમારું, અમારું થોડુંક રાખો, અમારું રાખો રાખો.
નહીં સર, આમાં નહીં હાલે. તો તમે પેલા કીધું તો ખોટો ભાવ લખી નાખત ને, હું ખોટો લખી નાખો ને ભાવ
હા, લખી નાખો, લખી નાખો, લખી નાખો.
પચીસો ને હતા એટલે આપણે બાવીસો રૂપિયા પચાસ. રેડી? બાવીસો ઓકે ને ફાઇનલ ને?
પેલા તો એકવીસો હતા.
તમે કીધું આમ કરો તો એ ભાવ જૂનો ભાવ નાખી દીધો એ થાય ને, એટલે પાણી પાણી પાવ. પાના અમારા બધા છે ગેરેજ પેલું ને ત્યારે મારે બે પાના હતા. ભગવાનને દે તે સારું આવેલું છે એટલે પાના લાઈન છે, ઓટોમેટિક ડેબિટ ને બધું આવી જાય છે. બોલ આમાં તમારે બોલ ના દેશે
તણાવ તણાવ.
કે આગળ હતા.
એ ફોર પેલ છે ને સાહેબ?
મોરો અલગ છે, મોરોના નવો નાખી દો.
તમે હરકો ભાવ ક્યાં કરો છો?
ઓરિજિનલ ના ભાવ છે ને અગિયારસો રૂપિયા, ફરી ડુપ્લિકેટ ના અગિયારસો રૂપિયા, ઓરિજિનલ ના પંદરસો. બોલો કઈ નાખો?
અગિયારસો ડુપ્લિકેટ ના અગિયારસો એટલે બધા
હા, અને એમાં જો કોઈ ગેરંટી તમારે તો તમારે તો સાહેબ બિલ પાસ થઈ જાય ને આમાં તો રોડ કામમાં તમે કામ કરો ને સાહેબ,
એનું બિલ બિલ એનું પાસ થાય.
રોડ કામમાં તમે બિલ નો મેં કે સાહેબ ઘરની ગાડી છે, રોડ કામમાં તમે બતાવ્યું ને સાહેબ આમાં આમ છે તેમ છે પૂછડું છે તીછડું છે, નો હાલે સાહેબ?
આ મારી ઘરની ગાડી છે, નો હાલે ને
હાલે સાહેબ, આમાં તમારે બધું હાલે સાહેબ. આમાં તમે બધા બે નંબરના પૈસા બનાવો છો, તમને અમને પાંચ રૂપિયા દેવામાં ક્યાં વાંધો છે
તો બે નંબર ન કરીએ તો ઘર ના હાલે ને ભાઈ.
સર? ઘર તો આમે હાલે, બે નંબરમાં કઈ વ્યાજબી હોય તો વધારે મજા આવે સર. બરોબર?
તમે વ્યાજબી રાખો બે નંબર, અમે કામ કરી પાંચ રૂપિયા અમારે તો વધવા જાય ને,
પાંચ હજાર બચશે તો મારે વાંધો નહીં આવે સાહેબ. નંબર પર મને ખોટી લાગે,
એ બધું હાલ્યા કરે.
તમે બે નંબરમાં કરતા લાગે, દારૂ બારૂ ન હોય તો સાહેબ તો તમારે તપાસ કરવી પડે સાહેબ.
દારૂ નહીં અવસ્થા.
બરોબર છે?
પણ તમારે શું છે લેવા દેવા? અમે જે કરતા હોય,
અમારે સાહેબ આમાં શું છે, અમારે આમાં પોલીસ વાળા સાહેબ હામાં છે, અમને બહુ બીક લાગે, સમજ્યા છે?
અમે જે કરતા હોય
બરોબર છે.
એ તમે એ બધું હું ખોલવા મળે? તમને મોરો નાખવાનો કીધો.
મોરો પણ આગલી વાયર ખોલો પડે ત્યારે મોરો નીકળે સાહેબ, એવું છે
તમે અમારી ગાડી આવે તો તમને એમ કે હકીકતમાં આ સીટની હેઠે દારૂ છે,
સર. નવી બનાવી દઉં છું તો અમે અહીંયા જે આવ્યો છે બીજો આવતા નથી, એવી ગાડી બનાવે, બીજી વાર આવો જ ન જોઈએ તો નહીં જ છે.
આજ આજીવન હાલે એમ.
તો તમે પણ કાંઈ સસ્તું કરો ને બીજી ફેરો માણસ આવે.
નહીં સર, સસ્તું તો નહીં, આજે નહીં કાલે નહીં, દુકાન ભલે બંધ કરવી પડે, બાકી આજે નહીં કાલે નહીં. રેડી?
તમારે એક દીમાં પછી તમારી દુકાનનું બધું ભાડું વસૂલ કરી લે એમ થોડું હાલે.
ભાડું સર આમાં વસૂલ આમાં કઈ મળતું નથી, અમારે આજે મારે ન માનો, કોર્પોરેશન પિન આવે છે સાહેબ. મોરામાં બે પ્રકાર, કોર્પોરેશન પિન નાખો તો સાદી પિન નાખો છે.
આદિનું શું છે ને કોર્પોરેશનનું શું છે?
એમાં એવું છે, જો આ છે ને, આ કોર્પોરેશન પિન છે.
કોર્પોરેશન નો આવે કોર્પોરેશન.
હા
કોર્પોરેશન પિનમાં તમારે ઓટોમેટિક જે સામું વાહન આવે ને, અને ડીમફોલ ઓટોમેટિક થઈ જાય છે. કેમ કે લાઇટર અને વેર હોય છે, પૂરું પૂરું વેર ચડે એટલે ઓટોમેટિક ડીમફોલ થઈ જાય.
હા,
અને આનો ભાવ આઠસો અઠાણું રૂપિયા છે અને હાદીના ખાલી અઠાણું રૂપિયા. બોલો, તમારે ક્યાં નાખવું?
આદિના કેટલા?
અઠાણું રૂપિયા ખાલી. એમાં કઈ હોય નહીં સાહેબ. એ તમારે આમ ગોજામાં બળ કરવું પડે, લાઇટ દબાવવું પડે. તો દબાવમાં દામ રહ્યો ને તો આમ વાહન વયું જાય. તમે આજે જો અકસ્માતની ઘટના વધારે બને, એના માટે હું તો કહું તમને ઓટોમેટિક નાખી દો.
ઓટોમેટિક શું છે?
આઠસો અઠાણું.
આઠસો અઠ્ઠાણું. તો એની કરતાં નવસો કરી નાખ્યા હતા.
એક સાહેબ, એક રૂપિયા અમારો ભાવ એમાં એમાં હાલે ને, કંપની ભાવ જ લઈએ અમે.
નવસો કીધા તો સારા લાગે.
નવસો નહીં સાહેબ, આઠસો અઠાણું એટલે આઠસો અઠાણું જ લાગે સાહેબ.
થોડાક ઓછા કરી જાઓ, નવસો આપી દઉં.
હા હા, નવસો રૂપિયા આપી દો.
કંઈક ઓછું કંઈક કરો, આઠસો અઠ્ઠાણું કરતાં નવસો સારા કરી ગયો એકડે એક.
બરોબર. હવે સાહેબ, બીજું કઈ કરવું છે? ગાડી જો એક એક કરી દો સાહેબ. જો અમારે બેટરી એક આવી છે, બેટરી તમારે સેલ્ફ નથી લાગતો સાહેબ.
સરસ નથી લાગતો?
હવે બેટરીમાં લઈ આવ્યો છે સાહેબ, નહોતો લાગતો, અમે જોયું, ટ્રાય કરી.
હા, પણ અમે લઈને આવ્યા ત્યારે જ લાગતો હતો.
જો આ અમારે બેટરી છે નેટો એ કરેલ બેટરી છે, બારસો પચાસ રૂપિયા, બારસો પચાસ કંપની ભાવ, એકસો અને ત્રણ વર્ષની વોરંટી.
હા, પણ તમે ટ્રાય કરી એટલે જ બંધ થઈ ગયો. બારસો પચાસ. આ બાજુવાળા બાજુવાળા હજાર રૂપિયા જ દે.
પાછા બી બેટરી ડુપ્લિકેટ હોય, તમારે અહીંથી જાય પછી હાલે ગેરંટી, આને ગેરંટી તમને આપો ત્રણ વર્ષની, ત્રણ વર્ષની.
ત્રણ વર્ષ તમે બનાવી.
અમે નહીં બનાવી, અમારી ફેક્ટરી છે, એટલે તમારા ભાઈબંધ છે એ જ બનાવે છે, એનો માલ જ વાપરું છું. તો એ સાથે બોર્ડ આવે એમાં તમે ચેક કરીને આપવાના. જો તમને લાગે તો તમારે લેવાનું. અમે કહેતો ચેક કરી દઉં. નાખી તો સાહેબ, સાડી બારસો રૂપિયાનું છે.
તમે ભાવ થોડોક ઓછો કરો
જૂની બેટરી પડી છે, આઠસો રૂપિયા નાખી દઈએ આપણે.
તો ઘડી.